સાલો મિત્રો મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તે કોમેન્ટમાં જરૂર બતાવીજો અને અમારી ચેનલ માં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો બોલો હેલો હમ મનસુખભાઈ રાઠોડ બોલે હા હું ઉપલેટા તાલુકામાંથી અરણી ગામની છોકરી બોલું છું અરણી હા અરણી આપણે કઈ સમાજમાંથી બોલો દર્лец સમાજમાંથી બોલો તમારું નામ મારું નામ વાઘ અસ્મિતા પ્રેમજી ભાઈ અસ્મિતા હા બોલો અસ્મિતાબેન મારે પ્રોબ્લેમ છે હું અહીંયા હરી બેઠી છું બે વર્ષ થયા હા મારે ઓમ લવ મેરેજ હતા પણ એ લોકો એ બહુ મને હેરાન કર્યું છે કે બે બે વર્ષની તો મારી બેબી છે ઓકે એટલે હવે આપણે શું કરવા માંગો છો ઈજોને

તો અહીંયા સાહેબ મને કાગળ આપે છે પણ મેં કીધું લાવું હું આમાં છે બધું માલ મળી જાય હવે આપણે અસ્મિતા બેન આ ઓડિયો વાયરલ કરવામાં તમારી ઈચ્છા છે હા વાંધો નહીં પછી વાયરલ કરવામાં આપડા તમારા ઘરવાળા અને એમના કોઈની જરૂર છે ફોન કરવાની જરૂર છે છૂટાછેડા માટે હા ફોન તો કરવો જ છે મારે છૂટાછેડા છે અસ્મિતા બેન હા હા બેન

હજી તો બે ત્રણ ચાર કિલો ઘઉં ભેગા થયા હોય એમાં ક્યાંથી થઈ ગયા કઈ તો આપે ખોરાક કાંઈ વાંધો નો આપે તો આપડે સુટા લઈ લઈએ કેટલું છો બસ પેલ 10 ફેલ. ઓકે એટલે ઈ તો તમે તોય તમે આટલું જ્ઞાન ધરાવો છો ગન શ્રદ્ધાનું એટલે અમારા માટે તો સાજુ ભણેલ હા કેમ કે પડે હું ઘણી વાર બારી જ આવડે લોકો ડિસ્ટર્બ ન થાય બાજુ બોલી અને પછી કે હું કયું ગામ તમારું વાવડી

గోల్ పసి గోపాలి సోలంకీ

એમ નહીં પણ મારો એમ કહેવાનો અસ્મિતા બેન કદાચ દારૂ બારૂ નો પીતા હોય ખોટી વાત હોય એવું કઈ હોય તો ઘર બાંધી એવું જરૂરી છે ના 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 દારૂ પીવે જ છે પછી આ જે માર માસી અત્યારે બોલે છે ને એની છોકરીને હેરાન કરતો એને મેસેજ કરતો એને ફોન કરતો મારી છોકરીને એવો મેસેજ કર્યો તો એટલે હું એની માસી બોલું છું આ રાજકોટ થી એટલે મારી છોકરી ને એવો મેસેજ કર્યો તો એ કે હું તો એ કહેશે કે તારી મમ્મી ને લીધે ન આવતો હું તો કેસે તારી હિસાબે આવું છું એવા એવા મેસેજ મોકલા કાઈ નઈ મને તરત કહી દીધું મમ્મી કે મને ગોપાલે આવા મેસેજ મોકલ્યા પછી મેં મારા ભાઈ ને બધે આ ડિટેલ કહી આવી નામ છે તો કે હરામી ને આવાજ નો પછી મને એવી ખબર થઈ ને પછી મેં અહીંયા અવાજ નથી દીધો મેં મારા ઘરે પગ નો મે એક તો કીધું છે આ છોકરી રિયામડે છે ને ત્યાં ચા માર બેન બનેવી મારા ઘરે અહીં આવતો જ નહીં

હવે એ તો થઈ ગયું સમજાઈ ગઈ વાત પણ કદાચ ઈન કેસ તો પછી તમે હાલો તમારે ત્યાં રહે તો તમે અહીંયા તમે હું જાઓ ત્યાં ભેગી લેતા જાઓ ઈ તો ઈ લોકો રાખશે તો લેતી જઈશ નકર હું એના ઉપર જિંદગી કાઢીશ એવું કઈ નથી વાહ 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 ભાઈ વાહ ઈ વાત બહુ મહત્વની કરી કાઈ વાંધો ના તમે બેન હું બને તો તમને એડજસ્ટ કરાવું છું મને તમારી છે ને વાણી વર્તન ઉપરથી બહુ સારું લાગ્યું છે કે જે કાંઈ સંસ્કાર છે એ બહુ સારા છે ઓકે હવે આપણે ગોપાલભાઈના મને મો નંબર આપી દા હા હું આમ તમને વોટ્સએપ કરી દઉં આ ફોટો મોકલી દઉં આ બધું પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા આપડી આ અત્યારે ઓડિયો એના માટે બધા વાયરલ થાય છે કે આવું ડીંડવાણું કેટલું કાલે છે એનું નક્કી નથી હા હા ઓકે હા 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 ચાલો હવે અસ્મિતાબેન મને તમારો ફોટો મોકલો ગોપાલભાઈ નો ફોટો મોકલો

હેલો મનસુખભાઈ રામો દ્વારા હા હા બોલો ને ભાઈ આ નંબર ગોપાલભાઈ ને ના મારા છે એ મમ્મી બોલુ છે બોલો ને શું કામ હતું ગોપાલભાઈ મમ્મી હા બોલો બોલો ઠીક ગોપાલભાઈ નું કામ હતું હા શું કામ હતું ચાલ સવી કઈ તમારું બસ વાર બાઈ રી આમણે છે ને ગોપાલભાઈ ને ઘરના હા હા એના માટે કામ હતું હા બોલો ને શું કામ હતું

એક પણ કે જો અમે અમે અસ્મિતાનો કોઈ કાઈ નથી કીધું ઘોડે જ બે પ્રેમ લગન કર્યા હતા પ્રેમ લગ્ન ને બદલે મનસુખભાઈ મારી વાત એ પીતોય નહી મારો છોકરો પીતોય પછી કેમ લાગ્યો મને ખુદ ખબર નથી અને હવે એ તારો પીતો નથી કારણ કે હમણાં એનું એક્સિડન્ટ થયું છે પડ્યો છે આ પાંચ મહિના થી આ પેલા મહિના નો

હવે કે મને સુતર સેડાનું કઈ થાય તો કરાવી દયો ને કોઈ સંજોગોમાં હા કેમ કે એમાં એવું છે કે દારૂ પીને આવું કરે એટલે હું જે એકવાર આ મન મોતીન કા ટીચા પછી હંધાઈ હા એ તો વાત બરોબર છે ઈ દીકરી કે મારી દીકરી ભાઈ હાલો ઈ તો ગમે એ મારો જો પ્રીત હોય જો પ્રીત હોય તો ઈ કાઈ રોકી રોકાય ની બાપુ ઈ તો વંડી ટપીન ન્યા વી આવે હવે આમાં 10 જણા મનાવી મનાવીને સમાધાન કરી કરીને ઈ રાખાલો એમાં જિંદગીમાં કઈ કાઢ લેવાનું ન હોય હા એ સાચું છે તમારી વાત જો એની ઈચ્છા હોય એને આવું હોય તો ભલે આવે અમે કંઈ ના નથી દારૂ પી કે કઈ જો એને કે તો જવાબદારી મારી બરોબર છે અને મને કોઈ દિવસ અસ્મિતા કીધું નથી મામી એ ગોપાલ આમ કે છે અમે સોલંકી છે એ સોલંકી ની ભાણ છે એ મારી દીકરી છે મારી એક જ દીકરી છે ભાઈ વાત તમારી સાચી છે પણ હવે તમે તમે તમારી ભાષા તમે હાચા છો પણ આવડા હાને બે લઈ ગયા ને એમ કે દારૂ છે ને એમાં તો કઈ બીજો વાંધો ન આવે હા

તો પણ કોઈ હોય એનો નંબર દયો નકર હું તમને હાંજે જાવ તમને હાંજે ફોન કરાવું મારી પાસે એટલો બધો ટાઈમ નો હોય અહીંયા એક કલાક નો મરવાનો ટાઈમ નથી આ તો જેનો ફોન ઉપાડ્યો એટલે તાત્કાલિક ઓઈ લઈ લેવાનું આવ્યો આવ્યો ને ગયું ગયો આ તો એ વાત તમારી સાચી છે એમ ની તો એને જી કરું હોય મને રૂબરૂ ફોન કરીને બધું કહી દે તો હું કહી દે ભાઈ તારે જે રેવું હોય દીકરી તો હા હરખી રીતે રે બીજું હું ઈ ને હું સમજાવી દઉં

મારી પાસે કોઈ નહીં અમે હું કોઈ ઓળખતો જ ન હોય બેન હું મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર માં રામોદ બોલું આ ઓડિયન બીડી આવે ઈ હા ઈ તો તમારો વિડિયો જોતી હોવ હા એટલે તમે જોતા હો ને ઈ જોતા હો ઈ જ બોલો યાર હા ઈ તો હું ઓર થી ભાઈ તમને હા અવાજ વર્તી ગયા અવાજ નહીં આમ તમારો નંબર એ સેવ આયા મનસુખભાઈ રાઠોડ કરીને એવું અવાજ થી વર્તી ગઈ ઠીક ઓકે મને તો હવે આમાં આપણે અને જો ઈ છોકરીને સમાધાન કરવું હોય દારૂ પી ઈની જવાબદારી મારી

અહીંયા ખબર પૂછવા નથી આવતા અને મારો છોકરો બે વાર ને કપડા મંગાવે ને કપડા દેવાઈ ગયો તો એ બાય હું કીધું મારા છોકરો ઘેરે આવીને દવા હોતે પી ગયો ગેતો હવે એ બે જણા ને હું તકલીફ થઈ નથી મને અસ્મિતા કેતી નથી મને મારો છોકરો કે તો બે માણ ને હું પીયું છે ને એ ખબર નથી તો છોકરાની મા છો તમે એટલી જ ખબર હોય ને આનો હું પ્રોબ્લમ છે ઈ આપડા ઘરની આપણે ખબર ન હોય તમાર ગામ ની કે ખબર હોય પણ ભાઈ જોઈ કઈ મને કીધું નથી હું તમને ભગવાન કહેતી નથી અને છોકરાને ને છોકરો કે કઈ વાંધો નથી મને તો હું કામ તો એ કે કોણ જાણે કે બોલો એમ કહે છે એમ કે મેં એને કીધું હાઈટમ કરવા મોકલે કનો ના બે જણા હાથો મારવા ગયા છોકરી ની

ભાઈ ને જી કરવું હોય બીજું શું થાય હવે અમારે ભાઈ આમાં નથી કરી જી કરવું હોય છોકરી ને બેન હવે કરવું બીજું તો શું કરે આ બધું આવું બીજું કઈ નઈ હવે

હા હું કરું હાલો હમણાં તમે મને નંબર આપો તો કઈ હું કરું લવા અને આમાં ક્યાંય હું કરું માર તમે નંબર બોલો ને તો હું હમણાં એને ડાયરેક્ટ ફોન જ કરું છું પણ નંબર એમ મને આમ લેતા ના આવડે હું આમ જોઈને તમને નંબર આમ એમ નંબર બોલો લખી લો પેલા હાલો હા અસ્મિતા બેન હા હવે આ જે છે ને ઈ તો અહીંયા હાજર નથી એનો ફોન નથી લાગ્યો પણ ઈ છે ને ઈ એમના સાસુ એ ઉપડ્યો તમારી તમારી સાસુ એની માઈ હા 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 એને કીધું કે મેં તો દીકરી ની ગોળે ખાચવી દીધી મેં કોઈ કઈ કીધું નથી બધું સમાધાન નથી આવું ના એને દીકરી દીકરો દારૂ પી છે એવું બધું મેં વાત કરી શકો હા હવે નહીં પી હવે નહી પી પતા થયું તું

ના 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 ઈ ખાવ એની ખોટી વાત છે એક કોઈ વાર કપડા લઈ ને આ નથી પીધી બધી વાત ખોટી છે જયારે એને એવું કર્યું ને એમાં દવા એને પીધી નથી ખાલી એને દવા આમ ખાલી ચાખી નોતી બોટલ માં હતી ની દવા એને ખાલી એવું નાટક કર્યું મારા મમ્મી પપ્પા ને રાતે હેરાન કર્યા હતી પછી હું અહીંયા ચાલુ વરસાદ ની અમને ત્રણેય મમ્મી દીકરીને કાઢી મેં કીડાયે

નથી તો જેવું કરે એવું ભરે બે મમ્મી હેરાન મારી છોકરી બાપ વગર ની છે એને બાપ નો પ્રેમ નથી મળતો બાપ નો એમ થોડું એને હું ના છોકરી ને એવું બતાવવાનું મારે દારૂ પીને હેરાન કરે અને મારી છોકરી નાની હતી તો રોયા કરતી તો એમ કેતો કે આ દવા પીવડાઈ દે સુઈ જાય પ્રેમ પ્રેમ છે ને પ્રેમ ના પરણામ આવું જ આવે એમાં એવું ના હોય એમાં એમાં થોડુંક જો આપડે મારી સાંભળો કે જેમાં બેઠા અમે કઈ ભાગી તો લગન નોતા કર્યા અમે બધું ઈ બધું એવા પાંચસો માણસ લઈ ને ઈ આવ્યા લગન કર્યા તા પણ લગન તો પાંચસો માણસ પછી કર્યા પણ પેલા તો ઇસ્ક ગયા ને હા

અને કપડા ની વાત કરે તો મારો બધો નથી હવે ગોપાલ છે ને એ ઘરે છે અને તમારા આહુ ની વારી જુનાગઢ એવું છે ને એ મને કઈ ખબર નથી હું બે વર્ષથી આયા આવ્યા છું તો તમે શહેરો તો યાદ જગ્યા એ ભૂલાઈ ગયો

ઈવડો એમ કેતો તો અને હજી તો માર લગન ના મહિનો દિવસ થયો તો સસરા મને ગારું બોલવા મંડ્યા રાતે એમ ઈ અક્કી તમે ગઈ કે કોઈ પણ ઓય એટલે ઈ એક થોડુક એક સ્ત્રી ને દબાણ માં રાખવાની આમ માથે થોડો કામ એકો કરીનો રાખો ઈ હર કોઈ પુરુષ ને ઈ એક ઈગો હોય છે એનો કોણ જાય બા પ્રોબ્લેમ છે હા હા નથી આમાં તારી કરતા તું દર રાખવું ખાવા ખીચડી હોય પણ ઈ બળ કરે તો બોલે પણ એમાં કઈ દુઃખ નહીં લગાડવું કેમકે એટલે ડોળ વધારે હોય એમાં કઈ ઉભા પતિ પત્ની સ્ત્રી એવું બોલે તો હું તારી જેવા દર રાખું ના ના પણ પુરુષ ની ઈચ્છા એ જન્મ સાયજ ખોટ છે એટલે ગમે તો શું છે રાણો રાડો રાણ રીતે ચપટી વગાડે ને એવું બધું કરે કેમકે એને એવો ઈ ગો હોય કરી ભલે શા ના પૈસા ન હોય પણ એક કુદરતી અલૌકિક શક્તિ આવે એ કયા આવે એટલે બોલે પણ એમાં શિખર રાખવાની હા ભલે કઈ વાંધો ને હવે એમની વાત થઈ